નમસ્કાર દર્શક મિત્રો, Naya Bharat ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મનસુરી શેરબાન. રમેશભાઈ ચંદુભાઈ રાઠોડ તેમની મમ્મીનો તેરમો હોવાથી સરદાર ભવનના ખાંચામાં વર્ષોની સમસ્યા. પાર્કિંગ બાબતે સ્ટેશનરી દુકાનવાળા સાથે માથાકૂટ થતાં છાતીમાં ફેટ મારતા સાહીઠ વર્ષના વૃદ્ધનું મરણ.
હુમલો કરી માર મારી અને માણસને ડેથ થઈ ગયો માણસ. એ માણસના ફેમિલીમાં આ એક જ વ્યક્તિ કમાનાર હતો.
આ બાજુ.
હવે એ લોકોના છોકરાનું ને એમના વાઈફનું એમનું ભવિષ્ય શું? આવી રીતના રોડ પર તો જે આવે મારામારી કરીને જતા રહે ને આવું થાય તો આ જે ભાઈ એક્સપાયર થઈ ગયા અમારા, એમનું ભવિષ્ય શું? એના પર બી હવે ધ્યાન આપવા જેવું છે એમ.
વેપારીએ મારામારી કરી.
વેપારીએ બહુ માર્યા છે એ લોકો, વેપારીએ સ્ટેશનરી દુકાનવાળા થઈને બહુ માર્યા છે ભાઈને. એક જ હતા ભાઈ, લેડીઝને બહુ માર્યા છે એવું કહેવાય છે કે લેડીઝને માર્યા છે બધા.
શું નામ તમારું?
જીતેન્દ્ર રાઠોડ.
થયેલી છે ત્યાં આગળ. ત્યાં જે હમણાં ડેથ થયેલી છે એ ભાઈને અહીંયા લઈને આવ્યા છે. એમનું નામ છે રમેશભાઈ ચંદુલાલ રાઠોડ.
થોડુંક આમ જ.
એમના મમ્મીનું આજે તેરમું હતું ને અમે વાડી ભાડે રાખી, દરજી સમાજે વાડી ભાડે રાખી ને ત્યાં ગાડી એમનું તેરમા માટે રાખેલી હતી. અને ત્યાં ગાડી પાર્કિંગ બાબતે મગજમારી થઈ. શાહ બ્રધર્સ દુકાનનું નામ છે, એ દુકાનવાળા સાથે મગજમારી થઈ અને એ દુકાનનો સ્ટાફ હતો ચારથી પાંચ જણનો, એ લોકોએ આ ભાઈ સાથે જમશે મારામારી કરી અને જે છાતીમાં ફેટ વાગ્યું એનામાં એ ભાઈ તાત્કાલિક જ ત્યાં ને ત્યાં પડી ગયા ને ત્યાંથી એમને ભૂમિ હોસ્પિટલ પર ખસેડવામાં આવ્યા. ત્યાં ડૉક્ટરે એમને ડેથ જાહેર કર્યા છે અને ત્યાંથી અમે અહીંયા લઈને આવ્યા છે એમને. અને ત્યાં ગાડી ચાર આરોપીઓને પકડેલા છે કારેલીબાગ પોલીસ સ્ટેશને. જે આગળની પોલીસ કાર્યવાહી કરે. અમારી અપેક્ષા એવી છે કે આ
કાકા, આમ સામે જોયું. હમ.
ને એમના ફેમિલીમાં એક જ વ્યક્તિ કમાનાર હતી
તમે ત- એ- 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 એક મિનિટ, એક મિનિટ. તમે શું માનો છો, પાર્કિંગની સમસ્યા છે આ રહી ગેરકાયદેસરમાં?
હા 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 પાર્કિંગની તો સમસ્યા છે જ સરદાર ભવનના ખાતામાં. પણ સરદાર ભવનમાં હું છાતી ઠોકીને કહું છું, ગેરકાયદેસર જે બાંધકામ છે એ બી ટોટલી ગેરકાયદેસર બાંધકામ છે. ત્યાં ગાડી કોઈ પણ બાંધકામ હમણાં જેટલા નવા થયા છે ત્યાં ગાડી પાર્કિંગની કોઈ વ્યવસ્થા જ નથી.
શું નામ તમારું?
મારું નામ અરુણભાઈ ટેલર.
અને આ જે ભાઈ એક્સપાયર થઈ ગયા છે એમના.